સરકાર દ્વારા તાજેતરમાં જાહેર કરાયેલ કૃષિ પેકેજને લઈને ખેડૂતોમાં અસંતોષ વ્યાપ્યો છે. ભારતીય કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલે સરકારના નિર્ણય પર કટાક્ષ કરતા કહ્યું કે દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ જાહેર થયું છે, પરંતુ તેનો વાસ્તવિક લાભ ખેડૂત સુધી પહોંચ્યો નથી. આર કે પટેલે જણાવ્યું કે ખેડૂતોને વીઘા દીઠ માત્ર અઢાર હજાર જેટલી રકમ અપાઈ છે, જે ખર્ચ સામે ખૂબ જ ઓછી છે. જેને ખરેખર નુકસાન થયું છે તેવા ખેડૂતોને તો આ રકમ પણ મળવા મુશ્કેલ બની રહી છે. કાગળ પર પેકેજ મોટું દેખાય છે, ખેડૂતોને આ રીતે અપૂર્ણ સહાય આપવી અન્યાય સરખી છે.
પરંતુ જે બધાને એક સાથે રાખ્યા છે એ બાબત ખેડૂતને બેઠું કરવા માટે પૂરતી નથી. સહાય અને વળતર ખેડૂતને બેઠું કરવાનો હોય, એટલે જેને સો ટકા નુકસાન થયું છે એ શું માત્ર આ છ હજારની રકમથી બેઠો થઈ શકશે? એ એક મોટો સવાલ છે. એટલે એને આપણે કેવી રીતે મદદરૂપ થઈ શકીએ સમાજ અને સરકાર? એટલે સરકારે એકચ્યુઅલ જે નુકસાન થયું છે, જે સર્વેના આંકડા આવ્યા છે એને ડિફાઇન કરવા પડશે કે ભાઈ સો ટકા નુકસાનના ખેડૂતો આટલા છે, એંસી ટકા નુકસાનના આટલા છે અને ત્રીસથી પચાસ ટકા સુધીના ખેડૂત નુકસાન થયા એના આંકડા આટલા છે. એના આધાર પર સરકારે રાહતનું પેકેજ અથવા વળતરનું પેકેજ જાહેર કરવાની જરૂર હતી. જ્યારે પાક તૈયાર થઈ ગયો હતો, વેચીને જે ખેડૂતને સો ટકા નુકસાન થયું છે એ ખેડૂતે એનો અવસર કાઢવાનો હતો, એને માત્ર આ છ હજાર રૂપિયા એટલે એને આપણે કેવી રીતે ઊભો કરી શકશું? વારંવાર ભારતીય કિસાન સંઘ કહે છે કે ભાઈ ખેડૂતનો નફો એનું જ્યારે ઉત્પાદન થાય ત્યારે મોડ પંદર વીસ પચીસ ટકા હોતો હોય છે, અને જ્યારે આવું માવઠું થાય ને સો ટકા નુકસાન થાય એટલે ખેડૂત પાછળ ચાર પાંચ વર્ષ પાછો પડી જતો હોય. એટલે એ ખેડૂતને બેઠા કરવા માટે ખેડૂતને એકમ બનાવવાની વાત છે.